જિલ્લા વિભાજન બાદ બનાસકાંઠામાં વિરોધ યથાવત. થરાદને જિલ્લો જાહેર કરતા ધાનેરાના બોર્ડર વિસ્તારના ગામડાઓમાં વિરોધ પ્રદર્શન થયું. વાછોલ બોર્ડરના ગામડામાં ગ્રામજનો એકત્રિત થઈને સરકારના નિર્ણય સામે રોષ વ્યક્ત કર્યો. ગ્રામજનોએ રસ્તો રોકીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. ધાનેરામાં છેલ્લા 8 દિવસથી વિભાજનને લઈને વિરોધનો વંટોળ ઊભો થયો છે. આજે ધાનેરાના બોર્ડર વિસ્તારમાં ગામડાઓમાં પણ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ધાનેરાના વાછોલ બોર્ડર ખાતે મોટી સંખ્યામાં ગ્રામજનો એકત્રિત થઈ સરકારના વિભાજનના નિર્ણય સામે રોષ વ્યક્ત કર્યો. વાછોલ બોર્ડરથી અંદાજિત 100 કિલોમીટર જેટલો થરાદ વાવ જિલ્લો દૂર થતો હોવાથી બનાસકાંઠામાં યથાવત રાખવા માટે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો. રસ્તો રોકી મોટી સંખ્યામાં લોકોએ રોષ વ્યક્ત કર્યો. અમારો જિલ્લો બનાસકાંઠા જિલ્લો જેવા નારાઓ બોલીને વિરોધ કરવામાં આવ્યો. સ્થાનિક લોકોની માંગ છે કે અમારો વ્યવહાર બનાસકાંઠા જિલ્લામાં છે, તો સાથે સાથે હોસ્પિટલની સુવિધાઓ અને માર્કેટનો વ્યવહાર બનાસકાંઠામાં હોવાથી સરકાર યોગ્ય નિર્ણય લે, નહીતર ગાંધીજી માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
અમારો વિરોધ છે કે અમને બનાસકાંઠામાં સરકાર રાખે. અહીંથી અમારે થરાદ પડે છે 100 કિલોમીટર અને પાલનપુર પડે છે 60 કિલોમીટર. અને અમારું સગા સંબંધી, સગા વાલું બીજું બધું રહ્યું પાલનપુર તરફ, એટલે અમે સગાવાલામાં અમને અહીંયા પાલનપુરમાં જ રાખે અમારી.
મારે થરાદમાં નહીં જવું, બનાસકાંઠામાં જવું હોય બસ.
હતા અત્યારે હવે થરાદ તાલુકામાં જવું નથી, અમારે પાલનપુર તાલુકામાં રહેવું, બનાસકાંઠા જિલ્લામાં. અને અમારે ઓળખ પડે. અમે પછી રખડાઈ જાવ, પછી કદી અમારે જો તો બીજા દાડે અવરાય એટલે અમારે ખૂબ ઓળખ પડે.
અમારે થરાદમાં જવું નથી, અમારે બનાસકાંઠામાં રહેવું છે. અમારે બનાસકાંઠા એકદમ સરળ છે. અહીંથી સુવિધા મળે છે બધી, બસની, બીજી તો છોકરાને ભણવાનું બીજું કમ્પ્લીટ. અમારે થરાદમાં જવું નથી અને અમારે થરાદ દૂરી એ બાપલા, વાછોલા, ખીમત સુધી બધો ગામમાં હું અને અમારે થરાદમાં જવું નથી, બનાસકાંઠા સહી છે.
હવે અમારે આ પ્રદર્શન કરવાનો મતલબ એ જ છે કે અમારે બનાસકાંઠો જિલ્લો જોઈએ, અમારે થરાદમાં જવું નથી. અને અમારે બનાસકાંઠામાં ઓલ રેડી બધી રીતે સુવિધા મળી રહેશે. અમારે એપીએમસી તો લાઈન મળી રહેશે, છોકરોને ભણવાનું મળી રહેશે અને બધી રીતે એકદમ સરળ છે.